રાજ્ય સરકાર દ્વારા આ વર્ષે શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યના ચાર મહાનગરો અને ઓગણત્રીસ જિલ્લાઓમાં આયોજિત થઈ રહેલી આ સ્પર્ધામાં શ્રેષ્ઠ ત્રણ પંડાલોને મોટા નાણાકીય પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. આ સાથે પોલીસ વિભાગ પણ નેશનલ સ્પોર્ટ્સ ડે નિમિત્તે વિવિધ સ્પર્ધાઓ યોજશે. રાજ્યમાં સાંસ્કૃતિક વારસાનું જતન થાય તેમજ પરંપરાગત લોક સંસ્કૃતિ, આપણો કલા વારસો જન જન સુધી પહોંચે એવા ઉમદા આશયથી કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર દ્વારા ગણપતિ ઉત્સવ દરમિયાન શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા બે હજાર પચીસનું આયોજન રાજ્યના ચાર મહાનગરો સુરત, અમદાવાદ, વડોદરા અને રાજકોટ તેમજ ઓગણત્રીસ જિલ્લાઓમાં આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શ્રેષ્ઠ ત્રણ ગણેશ પંડાલોને પુરસ્કાર આપવામાં આવશે. આ પ્રતિયોગિતા સંદર્ભે જિલ્લા collector doctor Saurabh Parghi, municipal commissioner Shri Shalini Agarwal અને પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત, જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી શિવાની ગોયલ, જિલ્લા પોલીસ વડા શ્રી હિતેશ જોયસરની ઉપસ્થિતિમાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા મહત્વપૂર્ણ પહેલ કરી ચોક્કસ થીમ આધારિત શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા બે હજાર પચીસ યોજવામાં આવશે, જેમાં મંડપ શણગાર, કલાત્મક અને આકર્ષક સજાવટ, સામાજિક સંદેશ, ગણેશ પ્રતિમાની પસંદગી, પર્યાવરણને અનુકૂળ ઇકો ફ્રેન્ડલી સામગ્રીનો ઉપયોગ, ઓપરેશન સિંદૂર, રાષ્ટ્રભાવના અને દેશભક્તિ, સ્વદેશી પંડાલની સ્થળ પસંદગી જેવી થીમને ધ્યાનમાં લેવામાં આવશે. કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે નેશનલ સ્પોર્ટ્સ ડે તારીખ ત્રીસ ઓગસ્ટે પોલીસ વિભાગ દ્વારા પણ વિવિધ સ્પર્ધાઓ યોજાશે, જેમાં તારીખ એકત્રીસમીએ police parade ground Y junction police parade ground સુધી સન્ડે ઓન સાયકલ થીમ સાથે મેગા સાયકલોથોન રેલી યોજાશે. સુરત પોલીસ દેશી રમતો જેવી કે કબડ્ડી, ખોખો, રસ્સાખેંચની સ્પર્ધા સાથે બેડમિન્ટન, ટેનિસ જેવી સ્પોર્ટ્સની સ્પર્ધા પણ યોજશે.
સુરત શહેરમાં ગણપતિ મહોત્સવ ખૂબ જ ભવ્ય રીતે મનાવવામાં આવે છે. આ વર્ષે ગુજરાત સરકારશ્રીએ ગણપતિ મહોત્સવમાં જો ગણપતિશ્રીના પાંડાલ હોય છે એમના માટે એક નવી સ્કીમ જાહેર કરી છે, જેમાં જુદી જુદી થીમ્સ ઉપર બેસ્ટ જો ગણપતિ પાંડાલ હશે એમને પ્રોત્સાહક રૂપે ઇનામ આપવામાં આવશે. પ્રથમ ઇનામ પાંચ લાખ રૂપિયાનું રહેશે, બીજું ઇનામ ત્રણ લાખ રૂપિયાનું, ત્રણ લાખ રૂપિયાનું, ત્રીજું ઇનામ દોઢ લાખ રૂપિયાનું અને એમના સિવાય પાંચ પ્રોત્સાહક ઇનામ એક એક લાખ રૂપિયાના આપવામાં આવશે. આ જો ગણેશ પાંડાલ બનાવવામાં આવી રહ્યા છે, આમાં જે ગાઈડલાઈન ફોલો કરવાની છે ઇનામ માટેની, એ ગાઈડલાઈનમાં ખાસ કરીને મંડપનું જો શૃંગાર અને બ્યુટિફિકેશન છે એ ક્રાઇટેરિયા રહેશે. બીજું કે કયું પ્રકારનું સોશિયલ મેસેજ આ ગણપતિ પાંડાલ તરફથી આપવામાં આવી રહ્યું છે. ત્રીજું, પ્રતિમા જો છે ગણપતિ શ્રીની એ ઇકો ફ્રેન્ડલી પ્રતિમા જેમની હશે એમને ક્રાઇટેરિયા રહેશે. અને ચોથું ઓપરેશન સિંદૂર જ્યાં જ્યાં પણ થીમ રહેશે એમને પણ આમાં પાર્ટિસિપેટ કરવા માટે એ લોકો કરી શકે. અને પાંચમું એમનું મેઇન અગત્યનું પોઈન્ટ છે સ્વદેશી અપનાવો. જો મેક ઇન ઇન્ડિયા પ્રોડક્ટ્સ અને મેક ઇન ઇન્ડિયા જો ઇનિશિયેટિવ્સ છે અને સ્વદેશી વસ્તુઓ છે એમને પ્રમોટ કરવા માટે જે થીમ્સ રાખવામાં આવે છે, એ બધા જ ક્રાઇટેરિયાને આધારે સુરત શહેરમાં કોર્પોરેશન, પોલીસ કમિશનરશ્રીના ઓફિસ અને બીજા વિભાગોની એક જોઈન્ટ કમિટી બનાવીને એ કમિટી તરફથી પછી ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ અને પાંચ પ્રોત્સાહક ઇનામ નક્કી કરવામાં આવશે. આપ શ્રીના માધ્યમથી હું બધાને અપીલ કરું છું કે આ વખતે આપના ગણેશ પાંડાલમાં ઇકો ફ્રેન્ડલી મૂર્તિ, સોશિયલ મેસેજિંગ, મંડપનું બ્યુટિફિકેશન, ઓપરેશન સિંદૂર અને સ્વદેશી અપનાવો જેવી થીમ્સ વિકસાવીને આમાં મહત્તમ સંખ્યામાં પાર્ટિસિપેટ કરે એવી હું.